ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે ગાયો અને કૂતરાઓ માટે 120 કિલોના લાડુ બનાવવામાં આવ્યા. ધરણીધર યુવક મંડળ થરાદ દ્વારા ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે 6 મણ લાડવા અને 5100 રૂપિયાનો ગાયો માટે ઘાસચારો નાખવામાં આવ્યો. થરાદ ખાતે આવેલા સણેલ નગર સોસાયટી રાજપૂતવાસમાં ધરણીધર ભગવાનના મંદિરમાં ધરણીધર યુવક મંડળ દ્વારા 15થી વધુ મહિલાઓના સહયોગથી ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે કૂતરાઓ અને ગાય માટે 120 કિલોના લાડુ બનાવવામાં આવ્યા હતા અને આ લાડુ બનાવી ધરણીધર યુવક મંડળ દ્વારા ગાયોને કૂતરાઓને ખવડાવવામાં આવ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.
જય ધરણીધર. દર વર્ષની જેમ આ વખતે પણ ધરણીધર યુવક મંડળ દ્વારા ઉત્તરાયણના પર્વ નિમિત્તે લાડુનું આયોજન ગાયો અને કૂતરાઓ માટે કરવામાં આવ્યું છે. દરેક ભાઈઓને વિનંતી કે આ પાવન પ્રસંગ નિમિત્તે આપ પણ આનો મહિમા અને આ સંસ્કૃતિ જળવાઈ રહે તેવા પ્રયત્નો કરશો. જય ધરણીધર.